તારા કારણે મારે આ ઘરમાં બધું જ સાંભળવું પડે છે, તને ખબર પડે છે? શું શીખીને આવી છે તું તારા મા બાપના ઘરેથી? એક રૂપિયાની તારામાં બુદ્ધિ નથી.
તમને ખબર છે, ત્રેવીસ વર્ષ સુધી હું મારા મા બાપ જોડે રહી. હું એમના વગર રહી નથી શકતી, તો પણ અત્યારે તમારી સાથે હું મારા મા બાપ વગર રહું છું. મને રસોઈ કરતા બિલકુલ નહોતું આવડતું, તો પણ હું તમારા બધા માટે રસોઈ કરતા શીખી. હું મારા મા બાપના ઘરે કોઈ દિવસ વહેલી નથી ઉઠી, તો પણ અહીંયા આવીને વહેલી ઉઠતા તમારા બધા માટે થઈને શીખી. મને ઘરના કોઈ જ કામ આવડતા નહોતા, તો પણ અહીંયા આવીને ઘરના બધા એક એક કામ તમારા બધા માટે થઈને હું શીખી. જે છોકરી પોતાના પિયરમાં કોઈ પણની એક પણ વાત નથી સાંભળતી, એ અહીંયા આવીને તમારા બધાની વાત સાંભળતા શીખી. અને તમે કહો છો કે તું તારા મા બાપના જોડેથી શું શીખીને આવી છે? હું મારા મા બાપના ઘરેથી દરેક વાત કઈ રીતે સહન કરવી એ શીખીને આવી છું.